Vadodara શહેરની પોલીસ દ્વારા Vadodara શહેરના ચેકપોસ્ટ ઉપર ઠેર ઠેર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે રાત્રિ દરમિયાન અટલાદરા વિસ્તારમાં પણ Vadodara શહેર પીઆઈ દ્વારા પોલીસ સ્ટાફ સાથે રાખી Vadodara શહેરની બહાર આવતી આવતા જે વાહનો છે અને સાથે જ Vadodara શહેરમાં પ્રવેશતા જે વાહનો છે તે Vadodara અટલાદરા જે ચેકપોસ્ટ છે ત્યાં તેમના દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા અટલાદરા ચેકપોસ્ટ ઉપર મોડી રાત્રિએ પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને આ સમયે બીજેપીના ખેસ લાગેલી ફોર વ્હીલર કારમાંથી હોકી મળી આવી હતી. કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર પણ અટલાદરા ચેકપોસ્ટ ઉપરથી સ્કોર્પિયો ગાડીમાં પસાર થતા હતા અને ત્યારે તેમની પણ પોલીસ દ્વારા ગાડી ચેક કરવામાં આવી હતી. પોલીસ દ્વારા કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈપણ અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય તેવા તમામ પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે.